Surat શહેરમાં આજે વિરોધ. મેડિકલ કોલેજની ફીમાં સરકારે કરેલા અસહ્ય ફી વધારાના વિરોધમાં સુરતના પ્રદેશ મહામંત્રી રાકેશ હિરાપરાની આગેવાનીમાં આજે આમ આદમી પાર્ટીએ પદયાત્રા કરીને વિરોધ પ્રદર્શન કર્યું. ભાજપ સરકારના રાજમાં આજે ગુજરાતમાં શિક્ષણની સ્થિતિ અત્યંત દયનીય બની ગઈ છે. કમરતોડ મોંઘવારીના સમયમાં લોકોને મોંઘી ફીમાંથી રાહત જોઈતી હતી, ત્યારે સરકારે એફઆરસી કમિટી બનાવી. ગુજરાતની જનતાને ઉમ્મીદ હતી કે એફઆરસી કમિટી બન્યા બાદ ફીના વધારા પર કંટ્રોલ લગાવવામાં આવશે, પરંતુ એવું થયું જ નહીં. સરકારે હાલ મેડિકલ કોલેજની ફીમાં અસહ્ય વધારો કર્યો, જેના કારણે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓનું ડોક્ટર બનવાનું સપનું લગભગ ખતમ થઈ ગયું. આજે આમ આદમી પાર્ટીએ આ ફી વધારાનો વિરોધ કર્યો છે. ફી વધારાના વિરોધમાં આમ આદમી પાર્ટીએ આજે સુરતમાં કરંજ વિસ્તારમાં પદયાત્રા કરીને પોતાનો વિરોધ દર્શાવ્યો. આ પ્રસંગે પ્રદેશ મહામંત્રી રાકેશ હિરપરાએ જણાવ્યું કે ગુજરાત સરકાર મોંઘી ફીના નામે વાલીઓને લૂંટી રહી છે. હકીકતમાં ભાજપની શિક્ષા વિરોધી માનસિકતાને કારણે આજે ગુજરાતમાં ગરીબ અને મધ્યમ વર્ગ માટે ડોક્ટર બનવું લગભગ અશક્ય બની ગયું છે. આમ આદમી પાર્ટી આ કપરી પરિસ્થિતિમાં ગુજરાતના વિદ્યાર્થીઓ અને વાલીઓની સાથે ઊભી છે. ભાજપ સરકારની એફઆરસીમાં જજ અને ચેરમેનની નિમણૂક પણ કરાઈ નથી. ખાનગી શાળા કોલેજો મનમાની કરી રહ્યા છે, વાલીઓ લૂંટાઈ રહ્યા છે તેવા આક્ષેપો. સરકાર તાત્કાલિક કાર્યવાહી કરે તેવી માંગ. Bureau report, Daily India T V, Surat.
નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, aamaadmiparty Gujarat. આજરોજ aamaadmiparty Gujarat સમગ્ર ગુજરાતભરમાં આંદોલન કરી રહી છે, વિરોધ પ્રદર્શન કરી રહી છે. આપણે સૌ જાણીએ છીએ કે શિક્ષણ અને આરોગ્ય મનુષ્યની, માણસની પાયાની જરૂરિયાતો છે. આજે દિવસે ને દિવસે શાળાથી માંડી અને કોલેજ સુધીનું શિક્ષણ મોંઘું થતું જાય છે. પ્રાઇવેટ શાળાઓની ફી નિર્ધારણ કરવા માટે સરકારે એફઆરસી ની નિમણૂક, એફઆરસી બનાવેલી, પણ છેલ્લા ઘણા વર્ષોથી એફઆરસીમાં જજ અને ચેરમેનની નિમણૂક જ નથી થઈ. આ એફઆરસી બનાવેલી એફઆરસી પણ સરકારના ઈશારે, ભાજપના ઈશારે અને શાળા સંચાલકોના ઈશારે કામ કરે છે અને શાળા સંચાલકોને મનમાની ફી વધારવાની છૂટ આપે છે, જેને લીધે વાલીઓ લૂંટાય છે. કોલેજોની વાત કરીએ તો સરકારી શાળા અને કોલેજોની સંખ્યા ઘટતી નથી. તાજેતરમાં આપણે સૌએ જોયું કે મેડિકલ કોલેજોની ફીમાં દસ દસ લાખ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો. સામે સરકારી શાળા, સરકારી મેડિકલ કોલેજોમાં સીટોની સંખ્યા નથી વધતી, વિદ્યા શાળા કોલેજોની સંખ્યા નથી વધતી, તો વાલીઓ જાય ક્યાં? આ તો આ લૂંટનો બંધ કરાવવા માટે, આ લૂંટના વિરોધમાં આજે aamaadmiparty, આમ આદમી પાર્ટીનું તમામ સંગઠન સમગ્ર ગુજરાતભરમાં આ મુદ્દે આંદોલન કરી રહ્યું છે કે પ્રાઇવેટ કોલેજો અને પ્રાઇવેટ શાળાઓ જે પ્રકારની ફી વસૂલી રહી છે એના ઉપર લગામ લગાવવામાં આવે અને સરકારી શાળા કોલેજોની સંખ્યામાં વધારો કરવામાં આવે, જેથી કરીને આ લૂંટ ઉપર લગામ લગાવી શકાય.